સીતારામ બધાય દાયરાની. ને આજે વરે ટાઈટ ઠાવકી રોગી હે. ટાઈટનું કામ હે ના કે એક બે દી હોય ને પાછી એક બે દી ન હોય. તો આજ હારામાં હારી ટાઈટ હે. મેં ભીહોનું કરી લીધું ને અમારે ફરિયું વારવું. ઉપરને બ્લોક વાળું વારે લીધું. જો આ એટલું હે ને એ વારવું. ને આ સંતરીમાંથી હજી અમે હમણાં જ સંતરા તોડ્યા હતા, ફૂલ પાક્યા હતા નથી. આ સંતરીમાં પાછા સંતરાનો મોર આવે છે. ઘરને આંગણે હે ને સંતરી ચારી. આ કોરાણી ને ચારી, એટલે આ મોર હે ને એ પાછો આવે. તો કેટલા મહિનામાં સંતરા એના જયભાઈ ઉઠેગા. આ જયભાઈ વેલા ઉઠેગા. એ આજ આવ્યો છે. ચારો પારો એક ફૂલડો ઉઘડીએ ગુલાબી. આ ગુલાબમાં તો મલક ઉખડ્યા, જો કેટલા ઉખડ્યા. આ દેહી હે, આમાં હા આવે આ ફૂલડામાં, ઓલા ફૂલડામાં હા નથી આવતો. ને આ સફેદ હે, આમાં એ ઉખડી. તો હાલો હું આ ફરી વારલા ઉપરને વારે લીધું ને આ એટલું હે વારવાનું, તો હું વારેલા. અને કાઉ કે જો તમે જોતા હોય ને વિડીયા, તો વિડીયો ગમે તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. બધા એની રિક્વેસ્ટ કરા. વિડીયા હજે 60થી 70% લોકો અમારે વિડીયા જોવે ને એ હજે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી. તો બધા એની રિક્વેસ્ટ છે કે જો તમે જોતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. ને હાલો આગળ વિડીયામાં બન્યા રહીજો. ને એ સંતરીમાં સંતરા ચાલુ થયા. કેટલા મહિના અમારી હજી તો હમણાં તોડ્યા હતા અમે સંતરામાં પાક્યા પછી. આ તો પાછો મોર આવવા માંડ્યો. કોરાણા ને એ કોરાણી એટલે રાવણામાં રાવણાનો મોર આવવા માંડ્યો, કેરીઓમાં તો આવે ગા મોર, ને એ સંતરીમાં મોર આવ્યો.
રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી રામ. તો આવે ગામે બકાલું તાજા તાજું એકદમ લેવા. તો એમાં જો આ ડુંગળીમાં હે ને નળકા થયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તે અમે
નળકા કાપી નાખીએ ને તો ડુંગળી મોટી થાય, નકર નળકા શું હોય.
નળકા શું હે જાય એમાં બી થાય ને, એટલે તે અમે હે ને અટાણે નળકા કાપવાનું કામ કરીએ.
તો હે પણ કાપી નાખીએ.
ગારો હે પણ કાપી નાખીએ. આમ બધી એમાં થઈ ગયા જો.
આ બધા થઈ ગયા ને, તે કાપે નાખીએ ને તો પાછી ડુંગળી થાય મસ્ત. નકા નળકા થઈ જાય ને, આ કામ બીજી વાર સોંપીએ ને ડુંગળી એટલીમાં નળકા થાય.
આમાં બી કરવું હોય તો થાય, પણ આપણે બી નથી કરવું.
બી કરવું હોય તો થાય, પણ બી નથી કરવું. આપણે તો ડુંગળીનું કામ છે, દળાવનું.
ડુંગળી સારી થાય.
એટલે અમે આ સાફ સફાઈ અટાણ કરી નાખીએ. અમે આવ્યા હતા તો અટાણે બકાલું લેવા,
કોબી, પછી પાલક જોઈએ, ધાણા જોઈએ, ડિટોક્સ કરવાની છે. બધું સામાન લેવા આવ્યા.
સામાન લેવા, તાજે તાજો લેન તાજે તાજું જ બનાવવાનું. કોઈ વસ્તુમાં મિલાવટ નહીં રે, નો મિલાવટ, નો કેમિકલ, સીધે સીધું ખેતરમાંથી પેટમાં.
ભાઈને એ જ મજ છે ને, ઓર્ગોનિક જ કહેવાય. આપણી કઈ દવા બવા છાંટતા ને સામાન એટલે.
કોઈ દવા, કોઈ જાતની દવા નથી છાંટતા.
હા, બીની કાલે દૂધનો વિડીયો જોયો તો મેં કહેતો હતી દૂધ લેવી ડેરીમાંથી ને કે જરાક એવું થયું કે ખાવા સારું લેવી હતી, શૈલેષને ખાવું હતું, ખાટો એ કે હા આવે તો કે પનીર બને જાય.
ના, એ નહીં જોયો. હા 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 હા
લીંબુ નાખીને ઉકારવા મૂક્યું ને તો એવડ્યો શીકણો લુંદો થઈ ગયો.
હા હા, એ ડુપ્લિકેટ.
ઝેર કે હું કે આ હા ઝેર જ છે.
હા, ડુપ્લિકેટ દૂધ ડેરીઓમાંથી નટણ કા
હા, એમાં કામ નાખતા હે એ બીજું તો મહી માણસને ખાવા સારું. એટલે કામ કરે માણસ સિટીના ને બિચારાને થોડું જડે કઈથી સારું.
માણસ ઈ જ ખાય હટણે સિટીના.
70 રૂપિયા લઈ લઈએ કે ને દૂધ જાવું આવ્યું.
હા હા, આપણે તો આમાંથી શુદ્ધ ભોજન. નોકરીઓ ને વાહે માણસ ગાંડા હે ને કરતા ટણે ખેતી જીવી તો મોજ નથી. માણસને નોકરીઓ કરે
જીવન બરબાદ કર.
ને એના બોસ હાટુ રૂપિયા કમાય ને બોસ વાહે જલસા મારે ને નોકરીઓ કરતા એ ભાડાના મકાનમાં રહીએ. ઠાકું નો ખાવાનું જડે, નો પીવાનું જડે, તોય માણસની નોકરીઓ અટાણે કરાવ્યું, ખેતીઓ નથી કરાવ્યું.
હારું
બાપ દાદાની જગ્યાએ હોય વેસે વેસે સિટીમાં વ્યો જાવું.
મૂકે મૂકે ભાગેગા.
હા, વેસાઈ ગયું બાપ દાદાની કામ. વેસાઈ ગયા પછી એ વટાણે ગમે એટલા કમાતા હોય, લેવા લેવા આવી અઘરી અટાણે, એ જગ્યા ન લેવાય.
લેવાય નહીં.
એ તો પેલા જડતી હતી, લે લેતા માણસ. આપણી કેટલાને લીધી આતા ઈન કેટલા રૂપિયા આવી હતી?
11, આ ઓલી હે 11,000ની કે વીઘો આવી હતી તો.
11,000ની વીઘો આવી હતી. હંગાણા તે લીધી ને તે દુ જા.
એ પછી પાછી લીધી હતી 30ની કા આવી હતી.
હા, જા એ ભાવ હું તો તે દુ.
એ ભાવમાં લીધેલ હે આ. હે વટાણે આ જગ્યાની કિંમત આસમાની 10 લાખ, 11 લાખ, 12 લાખ.
10 10.
પણ આપણા પાસે વીઘો દોઢ વીઘો હોય ને તો એ વેચાય નહીં. અટાણે ટેકનોલોજી એટલી આવે ગઈ આપણા પાસે, સરસ મજાની ખેતી એવી આવે ગયું કે વીઘો દોઢ વીઘો હોય તો માણસની ઘટે નહીં. અટાણે
મજા કરે.
મોજ કરે, વીઘો દોઢ વીઘો હોય ને ખાલી, તો એમાંય એવી ટેકનોલોજી છે. પછી એવી ખેતીયું છે, અમુક અમુક તમે મશરૂમની ખેતી કરો, તમારી પાસે દોઢ વીઘો જગ્યા હોય તો મશરૂમ તમને મહિને લાખ રૂપિયા દે. ખાલી શીખવું પડે ને, શીખવું હાવ હાવ ઈજી છે.
આવડવું જોઈએ
એ તો બધાય પાસે ફોન હે ને, મુકેશ કાકે બધાયની હાવ મુઠ્ઠીયું ભરે ભરે ને ઇન્ટરનેટ દીધું. યુટ્યુબ ખોલે ને બેહે જાવ, જોવો, રીલ્સું જોવ્યું, એના કરતાં કંઈક આપણે એજ્યુકેશન જાણવાનું જડે એવું જોવો તો બહુ મસ્ત માહિતી જડે.
કે વાપરો. જાણવાનું જડે ને.
કીવાની ખેતી કી કરવી બધું તમને માહિતી જડે જાય. આપણે પછી એમાં ટાઈમ વેસ્ટ કરી નાખીએ. આપણું મન હે ને ખાલી મહિની જોઈએ ને તો કંઈક એજ્યુકેશનલ વિડીયો જોવાની મરજી થાય. ભરેલ મહિની જોવો તો એમાં એજ્યુકેશનલ વિડીયો જોવો તો એમાં કંઈ ફેર ન પડે. તો જો તાજે તાજી પાલક તોડાઈ ગઈ, આમાંથી અમે બધા નળકા કાપીને નાખી દીધા. એ પાસે જો લ્યો પાલક અમારી.
પાલકનું પાંદડું જોયું હે એવડ્યું કઈ એવડ્યું પાંદડું કાંઈ
ને આ હે ને આ ગજરા અમે રાખ્યા બી કરવા, આમાંથી બી થઈ જાય ને એટલે આની આ પાલકની પાસે અમારે રિપીટ કરી લેવી. એટલે એ રાખી દીધા. આ ડુંગળીનો રોપ કર્યો તો એમાં ધાણા થઈ ગયા, એવા ધાણા ઉપાડ લેવાના હે.
ઉપાડે જ નાખવા પડતા પણ બહુ નડે હી સુકી જહે એને આખા ઉપાડે નાખે.
એટલે આખણે હાલો એ હું ઉપાડ નાખા. દૂધી આપણી ઓલી કોબી લેવાની હતી, કોબી કાપે ને પછી બધા ઉપાડ નાખા.
કોબી
હું એમાં તો બધા એમ દાણો ભરાવા માંડ્યો. આની પડ્યા તો આ તો હળે જાય, કંઈ વાંધો નહીં. આમાંથી હું એક કોબી કાપે ગયો, એ આમાંથી ગાંઠી ફૂટે એ જોવાનું હોય.
પછી બે બે કાપેલી છે, એક હાથી નથી ને અડધી અડધી દીધી મોટી આપણે એટલી રોગી ખાઈ જતી જાય જાજી.
હા હા, જ્યાં આમાંથી આ નીકળ્યા ઝીણકા ઝીણકા જારિયા આ નીકળે ને આમાંથી પાછી કોબી થાય.
ભલે કપાય ને તો પાછું થાય ને કે પછી હોરીમાંથી તે સુકાય છે,
હા, જ્યાં આમાંથી આ નીકળ્યું, જો આ રહ્યો કૂટો.
પાછું કઈ ના રે આપણે.
એટલે આમાંથી જ્યાં બધી કોબીઓ અમારે થઈ ગયું મોટી કાપ્યા જેવડ્યું તે બધી છે ને કાપે લેવી.
આણી જો
એ મૂરો હે ને કવડ્યો થેગો.
ઉપડે ઈ ને. આ પડ્યો હાથમાં નથી હમાતો.
હા, એને ઉપાડે નાખે એ કઈ વાંધો ને, પછી ઉપાડ નાખી હું.
ઉપાડ નાખવો પણ નહીં ઉપડે મારે. એ કઈથી આ બોલ્યા હે બે, આ બે ઉપાડ નાખવા આની નડે ની લહણ ની શું હોય છે.
હા હા, તે એ પછી ઉપાડ નાખ્યું. આ ટમેટી જ્યાં બહુ ઘેઘૂર થઈ ગઈ, એમાં ટમેટા આવે ગા, પણ આ પેક પેક હે ને હાવ તે થોડીક પીરી પડી ને ઓલી જે બહાર હે એનો કલર ને જ બદલ્યો. ને આ રીંગણી અમારી થાય ધીરે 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 ધીરે.
આવી ગયા રીંગણા
હા, ઓલી કોરાની હે એમાં લાગી ગયા. આ તો બધી મણી હે કે ઓલી હે આપણી ધોરી કઈ હે દેહી ઈ હે તે આ તો વધે હજે, અમે કઈ ને આવ્યા. ઓલી એ વા જાંબલી હે ને એમાં થયા. જો તાજે તાજું સલાડ હો ભાઈ, સીધું ખેતરમાંથી. જો કવડ્યો દડો થયો હાકણી કાપે.
કાપવામાં એણે કાંઈ કરવું પડે ઈ છે.
નમાવો જે ફૂલ નમાવો એટલે કપાઈ જાય. હા, એ વડાડો. હા, રેડી લ્યો, જોઈયો.
પાણી ભર્યું આ રાખે તો નકર ગારા વાળા થઈ જશે.
હા, જો લ્યો, અહીં એક વાર અહીં ઊંચો કરીને દેખાડો.
બે લે લે બે હાથમાં કંઈક પાણી કાપે.
હા, ઉપજો એવો.